Zalod નગરના સોમનાથ મહાદેવ મંદિરથી રામસાગર જતા વળાંકમાં મોટા ગાબડા, પાલિકા તંત્ર બેધ્યાન. ઝાલોદ નગરના સોમનાથ મહાદેવ મંદિરથી રામસાગર તળાવ તરફ જતા રસ્તામાં વળાંક અવ્યવસ્થિત હોવાથી આવતા જતા રાહગીરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાલિકા દ્વારા વળાંકમાં બનાવવામાં આવેલ ગટર લાઇન મેઇન રોડથી 1 ફૂટ સુધી ખુલ્લી જોવા મળે છે, તો બીજી બાજુ વળાંકમાં બીજા છેડે ગટર ઉપર જ એક મોટું ગાબડું પડી ગયેલ છે. પાલિકા તંત્રના નવા નિમાયેલા સભ્યો આ રસ્તા પરથી કેટલીય વાર નીકળતા હોય છે, પણ આ વળાંકને લઈને તંત્ર બિલકુલ બેધ્યાન જોવા મળી રહેલ છે. આ વળાંકની ગટર લાઇન પાણીમાંથી ઉભરાતા ઘણીવાર ગટર અને રસ્તો એક જ જેવું લાગે છે. સદભાગ્યે આ માર્ગ પર કોઈ જાનહાનિ કે દુર્ઘટના નથી સર્જાઈ, પરંતુ પાલિકા તંત્ર સત્વરે આવા ભયજનક વળાંક પર યોગ્ય કામગીરી કરે તેવું નગરજનો ઈચ્છી રહેલ છે. હવે જોવાનું એ રહ્યું કે પાલિકા તંત્ર સત્વરે આ કામગીરી કરશે કે હોતા હે ચલતા હે પદ્ધતિ જ કામગીરી કરશે. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.